Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મસાલા મેથી પૂરી. તો એના માટે આપણે અહીંયા દોઢ કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે અને અહીંયા આપણે એક કપ જેટલી મેથીની ભાજી બીટી સુધારી અને સરસ ધોઈ અને અહીંયા નીતરવા આપણે રાખી દીધી છે. અને બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એ પ્રમાણે મસાલાનો ઉપયોગ કરશું. મોણ માટે તેલ અને લોટ બાંધવા માટે પાણી અને સ્વાદ મુજબ મીઠું. તો ચાલો મેથી મસાલા પૂરી બનાવશું, એકદમ ઝડપથી બની જશે. તો આપણે એક વાસણ લઈ લીધું છે, એટલે કે કાથરોટ લઈ લીધી છે, એની અંદર આપણે લોટને લઈ લઈશું. અહીંયા આપણે મેથી પણ લઈ લઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. પાંચ ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. પાંચ ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલું ધાણા જીરું, પોણી ચમચી જેટલું આખું જીરું ઉમેરશું. મોણ માટે તેલ ઉમેરશું, એક નાના ચમચા જેટલું તેલ ઉમેરશું. આ બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. જેમ પાણીની જરૂર પડશે એવી રીતે પાણી ઉમેરીને લોટ આપણે બાંધી લઈશું. બહુ કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં, એવો આપણે લોટ બાંધી લઈશું. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આને આપણે પાંચ મિનિટ રેસ્ટ થવા દઈશું, પછી આપણે એને પૂરી તૈયાર કરશું. અહીંયા આપણે લોટ બાંધીને રાખ્યો એને પાંચ મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે એને થોડું તેલ ઉમેરી અને સરસ કૂણવી લેશું. આવો કઠણ આપણે લોટ બાંધવાનો, કઠણ પણ નહીં આ ઢીલો પણ નહીં, એવો લોટ આપણે અહીંયા તૈયાર કરેલો છે. થોડું અમથું તેલ ઉમેરશું અને સરસ કૂણવી અને આપણે એના લુવા તૈયાર કરી લેવાના છે. આ સાઇઝના આપણે લુવા તૈયાર કરી લેશું. તો પહેલાં આપણે લુવા કરી લેશું અને પછી આપણે પૂરી તૈયાર કરશું. ને સાઈડ ઉપર ત્યાં તેલ પણ ગરમ થવા રાખી દીધું છે, એ પણ ગરમ થઈ જાય.
તો અહીંયા આપણા લુવા તૈયાર થઈ ગયા છે, તો હવે પૂરી આપણે વણી લેશું. આપણે આ સાઈઝની પૂરી બધી વણી લેવાની છે. હવે આપણે એકદમ સરસ તેલ ગરમ થઈ ગયું છે, તો પૂરીને હવે તળી લેશું. જેટલી આવશે એટલે આપણે લેશું. અહીંયા ત્રણ પૂરી આવશે એટલે આપણે ત્રણ પૂરી તળશું. અહીંયા આપણે પૂરી તરાઈ ગઈ છે, તો ડીશની અંદર લઈ લેશું. આવી જ રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. ફેરવતા ફેરવતા બે સાઈડથી વ્યવસ્થિત આપણે પૂરીને તળી લેવાની. આ પૂરી તમે સવારનો નાસ્તો હોય કે સાંજનો નાસ્તો, નાસ્તો કરવાની ખૂબ મજા આવે છે, અથવા તો આ તમે ખીર સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે આપણી આ પૂરી. તો તૈયાર છે અહીં આપણી મેથી મસાલા પૂરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.